નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શું તમે પણ ઠંડીમાં વધુ પડતી ચા પીવો છો? તે ફાયદો નહીં પણ કરે છે મોટું નુકસાન. શિયાળામાં વધુ પડતી ચા પીવી પડી શકે છે ભારે. ડોક્ટરો અને આયુર્વેદિક નિષ્ણાતોની મોટી ચેતવણી. કડકાની ઠંડીમાં એક કપ ચા કોને ન ગમે, પરંતુ શું તમે જાણો છો કે શરીરને ગરમ રાખવાનો અમારો આ પ્રયાસ તમને ખરેખર તમને નુકસાન પહોંચાડી રહ્યો છે? રાયપુરના ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર દુષ્યંત ચૌહાણના જણાવ્યા અનુસાર અત્યંત ગરમ ચા તમારા શરીરને વાસ્તવમાં ઠંડુ કરી શકે છે અને તે તમારા હાડકાં તથા સાંધાના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ બની શકે છે. ડૉક્ટર ચૌહાણે ખુલાસો કર્યો છે કે શિયાળામાં આપણે પોતાને ગરમ રાખવા માટે ચા અને કોફીનું સેવન વધારી દઈએ છીએ, પરંતુ આ સાથે જ પાણી પીવાનું ઓછું કરી દઈએ છીએ. ચામાં રહેલું કેફીન શરીરને ડિહાઇડ્રેટ કરે છે અને જ્યારે શરીરમાં પાણીની કમી થાય છે ત્યારે ઘૂંટણ અને સાંધાઓની વચ્ચે કાર્ટિલેજ નરમ પડે જે કુશનનું કામ કરે છે, જે સુકાવા લાગે છે, જેના કારણે સાંધાઓમાં જકડન, ઘસારો વધી જાય છે, જેનાથી દુખાવાનો અહેસાસ વધુ થાય છે. અને નિષ્ણાતો સૂચવે છે કે ચા કે કોફી પીતા પહેલાં એક ગ્લાસ પાણી જરૂર પીવો, જેથી શરીર હાઇડ્રેટ રહે અને સાંધાઓની ભેજ જળવાઈ રહે. તો આયુર્વેદિક નિષ્ણાત ડૉક્ટર અર્જુન રાજના જણાવ્યા અનુસાર શિયાળામાં આદુ, તુલસી અને મસાલા ચાનું મર્યાદિત માત્રામાં સેવન ફાયદાકારક છે, કારણ કે તેનાથી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જોકે વધુ પડતા કેફીનથી અનિદ્રા, બેચેની, એસિડ રિફ્લક્સ અને ઉબકા જેવી સમસ્યા થઈ શકે છે. ડૉક્ટરના જણાવ્યા અનુસાર એક સ્વસ્થ પુખ્ત વ્યક્તિ માટે દિવસમાં બેથી ત્રણ કપ ચાનું સેવન જ સુરક્ષિત માનવામાં આવે છે. આ ઉપરાંત ચામાં રહેલું ટેનિન ખોરાકમાંથી આયર્નનું શોષણ ઘટાડી શકે છે, તેથી ભોજન પછી તરત જ તરત જ જેને પીવાની સલાહ આપવામાં આવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.